સુરેન્દ્રનગર શહેરની મધ્યથી પસાર થતી ભોગાવો નદી પ્રદૂષિત થઈ છે. ભોગાવો નદીમાં ડ્રેનેજના પાણી અને કચરો ઠલવાતા પ્રદૂષિત થઈ છે. નદી પ્રદૂષિત થતા લોકોના આરોગ્ય પર ખતરો તોળાઈ રહ્યો છે. જાગૃત નાગરિક અને પર્યાવરણ પ્રેમીએ ઘણીવાર રજૂઆત કરી છે, પરંતુ કોઈ ઉકેલ આવ્યો નથી. રજૂઆત કરવા છતાં પણ સમસ્યાનું નિરાકરણ ન આવતા રોષનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મહત્વનું છે કે સુરેન્દ્રનગર શહેરની મધ્યમાં આવેલી ભોગાવો નદી પ્રદૂષિત બની છે. આ નદીમાં ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ડ્રેનેજનું પાણી અને નદીમાં ઉગેલી જળકુંભીના લીધે પ્રદૂષણ વધ્યું છે. પર્યાવરણ પ્રેમીઓ અને જાગૃત નાગરિકો દ્વારા પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અને પાલિકા કચેરીએ અનેક વખતો રજૂઆતો કરી છે, પરંતુ પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ માત્ર બેઠા બેઠા પગાર ખાય છે ત્યાંના અધિકારીઓ અને તેઓ સ્થળ મુલાકાત કરતા નથી. હજી સુધી કોઈ નક્કર કાર્યવાહી ન થતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તમને જણાવી દઈએ કે ભોગાવો નદી અનેક ગામોમાંથી પસાર થાય છે, જેના લીધે નદી પર નાના મોટા ચેકડેમ પણ બાંધવામાં આવ્યા છે અને પ્રદૂષિત પાણીના લીધે લોકોના આરોગ્ય જોખમમાં મુકાય તેવો પણ ખતરો તોળાઈ રહ્યો છે. સૌથી મહત્વની વાત એ છે કે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ જો આ સમાચાર જોતું હોય અને હવે તેમની ઊંઘમાંથી તેઓ જાગા ઉઠવાના પ્રયત્નો કરતા હોય, તેમની ઊંઘ જો ઉડી શકે આ દ્રશ્યો જોઈને અને તેમને એવું લાગે કે હા, હવે કંઈક કામ કરવું છે, સરકારી પગાર લઈને માત્ર ખુરશીઓ પર બેસી નથી રહેવું, તો આ સ્થળે જાય અને કાર્યવાહી કરે, કારણ કે જે આ નદી છે તે પ્રદૂષિત થયેલી છે. પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ શેના માટે છે તે પણ સવાલ થઈ રહ્યો છે.
ગુજરાતની અંદર જે ભોગાવો નદી પ્રદૂષણની વાત કરે છે, એમાં સુરેન્દ્રનગર પણ અસ્વચ્છમાં સમાવેશ કરવામાં આવ્યો છે. એમાં ભોગાવો નદીને લેવામાં આવી છે. ખાસ કરીને એને સ્વચ્છતા ઝુંબેશની વાત કરી રહી છે સરકાર, પણ આમાં સ્વચ્છતા કોઈ કરી હોય એવું લાગતું નથી ને સ્વચ્છતા કરતા નથી. અગાઉના જે કલેક્ટર હતા ઉદિત અગ્રવાલ, એને સ્વચ્છતા ઝુંબેશ ઉપાડી હતી જ્યારે આ ભોગાવો સાફ કરાવ્યું હતું, પણ અત્યારે કોઈ સાફ સફાઈ થતી નથી, કારણ કે એમાં અસંખ્ય ગંદુ પાણી અને ગટરના પાણી આ ભોગાવો નદીમાં ઠાલવવામાં આવે છે અને એ દૂષિત પાણી, પ્રદૂષિત પાણી જ્યારે પાણી આવે ત્યારે બધું ભેગું થાય છે અને એ પાણી લોકોને પીવા માટે આવે છે. એના જીવનું જોખમ અને જાનનું જોખમ હોય છે. આ પ્રદૂષિત પાણીને એક જગ્યાએ નિકાલ કરવો જોઈએ અને આ જે ભોગાવો નદીને સાફ સફાઈ કરવી જોઈએ.
હમણાં હમણાં ઘણા ટાઈમથી ભોગાવાની અંદર ઘણી વખત પાણી આવ્યા પછી પાણી એટલું બધું દૂષિત અને ગંદુ છે અને શહેરના લોકોએ તે જે પાણી બહાર શહેરનું પાણી છે એ પણ પાણી અંદર ગટરનું પાણી ને એવા બધા પાણી આવે છે. એવી જ રીતે ગામની અંદર આ મોટા મોટી નદી છે અને સારામાં સારી વસ્તુ છે અને લોકોને અત્યારે તો રિવરફ્રન્ટ થયા પછી ઘણી વખત અહીંયા ફરવા જવાનું મન થાય એવું છે. પરંતુ આ ભોગાવાની અંદર જે દૂષિત પાણી છોડવામાં આવે છે અને નગરપાલિકા દ્વારા જે આ સાફ કરવાની ગણતરી હોય એ કોઈ સાફ કર્યું નથી. ઘણા ટાઈમથી અમે રજૂઆત કરી છે.
સેનિટેશન શાખાની ટીમ દ્વારા 3 જેસીબી, 8 ડમ્પર સાથે 2થી 3 વાર અમે ભોગાવો નદીની સફાઈ કરેલ છે. ઓછામાં ઓછો હું તમને કહું કે અમે 1700થી 1800 ટન જેટલો ભોગાવો નદીમાંથી કચરાનો નિકાલ કરેલ છે અને હવે પછીથી ભવિષ્યમાં ભોગાવો નદીની અંદર કોઈ કચરો ઠાલવે નહીં કે કોઈ ગંદકી થાય નહીં તેનું સતત અમે નિરીક્ષણ કરીએ છીએ.